નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે education in gujarati ચેનલમાં. આજે આપણે જવાહર નવોદયના ધોરણ છ માટે જે પ્રવેશ પરીક્ષા માટે ઉપયોગી હવે વિભાગ બીજો અંકગણિતનો ચેપ્ટર પહેલું સંખ્યા સંખ્યા પદ્ધતિમાં આ ચેપ્ટરનો છે પાંચમો પાઠ, જેમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બે એક પોઈન્ટ ત્રણ શીખી જશું. આગળ પણ આપણે દાખલાઓ મૂક્યા છે, એના પ્લેલિસ્ટ ઓપ્શન હું બનાવી દઈશ તમને, તો પ્લેલિસ્ટ તમે ચેક કરી લેજો. એમાં તમને વધારે વીડિયો વીડિયો જે step by step part one two three મળી જશે. પેલું છે નિમ્ન સંખ્યાઓમાં જે સંખ્યા આપી છે એમાં અભાજ્ય સંખ્યાઓનો સરવાળો શું છે? અભાજ્ય એટલે કે અવિભાજ્ય. તો પેલી સંખ્યામાં છે સત્તર, બધાને સરવાળા કરવાનો, બરાબર. પછી આઠ વિભાજ્ય છે, એકવીસ વિભાજ્ય છે, તેર અભાજ્ય છે, એકતાલીસ અવિભાજ્ય, બે છે એ પણ અવિભાજ્ય જ છે, સત્યાવીસ વિભાજ્ય છે, એકત્રીસ અવિભાજ્ય છે અને એકાવન એટલે એ વિભાજ્ય થઈ જાય છે. હવે આને બધાને સરવાળો કરીએ તો શું આપણે જવાબ મળે છે? સાતમાં ત્રણ ઉમેરી દસ ને એક અગિયાર, અગિયારમાં બે ઉમેરી તેર, તેર ને એક ચૌદનો ચોગડો વધી પડી એક, ત્રણ ને ચાર સાત, સાત ને ત્રણ દસ. તો આપણે જવાબ મળે છે એકસો ને ચાર, જે સી ઓપ્શન છે એ એનો સરવાળો થશે. બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયું કથન સાચું છે? તો શૂન્ય એક વિષમ સંખ્યા છે? નથી. શૂન્ય એક સમ સંખ્યા છે? એ પણ નથી. શૂન્ય એક વિભાજ્ય સંખ્યા છે? એ પણ નથી. તો શૂન્ય વિષમ સંખ્યા પણ નથી, શૂન્ય સમ સંખ્યા પણ નથી. આ વિધાન સાચું છે. ડી ઓપ્શન સાચો છે. પ્રશ્ન ત્રીજો, સંખ્યા છત્રીસ હજાર આઠસો ને નેવુંમાં ત્રણની દાર્શનિક કિંમત અને સ્થાન કિંમતનો તફાવત લેવાનો છે. હવે સૌથી પહેલાં સ્થાન કિંમત જોઈએ તો ત્રણ છે, પાછળ કેટલા અંક છે? ચાર અંક છે, તો ચાર મીંડા, એટલે કે ત્રીસ હજાર એની સ્થાન કિંમત થઈ. દાર્શનિક કિંમત એટલે કે જે તે સંખ્યા ત્રણની ત્રણ તે બાદ કરી નાખવાની. તફાવત એટલે શું થાય? બાદ બાકી. જીરોમાં ત્રણ જ લીધો દસ કો નવ નવ નવ, અહીં એક અંક કપાય એટલે બે, દસમાં ત્રણ છે એટલે સાત, નવ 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 અને બે, એટલે કે ઓગણત્રીસ હજાર નવસો ને સત્તાણું આપણે બી ઓપ્શન એ જવાબ છે આપણો, એ સાચો જવાબ છે. ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કયું કથન તેત્રીસ તથા સત્તાણું માટે સાચું છે? તો હવે તેત્રીસ છે ને એ અવિભાજ્ય સંખ્યા નથી, એટલે આ ખોટું કહેવાય, બરોબર. અગિયારના અવયવી સત્તાણું નથી, એટલે આ ખોટું છે. બંને સમસંખ્યાઓ નથી, એટલે સાચું કયું થશે? બંને સહ અવિભાજ્ય સંખ્યા છે, બરોબર. બંને સહ અવિભાજ્ય, ટૂંકમાં બે અવિભાજ્ય સંખ્યા નથી પણ સહ અવિભાજ્ય સંખ્યા છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, પછી પાંચમો, નીચેનામાંથી કયો આંકડો સંખ્યામાં હંમેશા દાર્શનિક અને સ્થાનિક મૂલ્ય સમાન હોય બેયનું? તો એ છે જીરો. જીરોનું સ્થાન કિંમતે જીરો થાય, એનું દાર્શનિક મૂલ્ય જીરો જ થશે. છઠ્ઠું, ચાર પાંચ જીરો તથા ત્રણ અંકોનો ઉપયોગ કરીને પાંચ અંકોવાળી નાનામાં નાની કઈ સંખ્યા મળે? તો આપણે પાંચ અંકવાળી કરવી છે, બરોબર. અને એક અંક તો આપણે રિપીટ કરવો જ જોશે, કારણ કે ચાર અંક છે એના પાંચ અંક કરવા છે. તો નાનામાં નાની સંખ્યા આપણે કરવા માટે સૌથી પહેલાં આપણે શું કરવું પડે? જીરોથી મોટો અંક લેવો પડે, તો એ ત્રણ છે. ત્યારબાદ એનાથી ના આ જીરો જીરો અને ચાર ને પાંચ, કારણ કે આ નાનામાં નાની સંખ્યા થઈ, તો એ કોણ છે અહીંયા? બી ઓપ્શનમાં છે ત્રીસ હજાર પિસ્તાલીસ, એ સૌથી નાની સંખ્યા થઈ. આ તમારે જો નાનામાં નાની સંખ્યા જ્યારે ગોતવી હોય ને તો જીરોથી એક એક સ્ટેપ મોટો અંકવાળો પહેલાં લખી નાખવાનો, પછી આ બે અંકનો સમાવેશ કરવાનો છે પણ એ નાનો કરવાનો, તો આ નાના પછી એનાથી મોટા એના ક્રમમાં વધારતું જવાનું. રિપીટ કરવાનું થાય તો નાના અંક હોય વધારે રિપીટ કરવાના, બરાબર. ત્યારબાદ સાતમું છે, કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા એન માટે નીચેનામાંથી કયું સત્ય થશે? આમાં કોણ મોટું થાય છે અને એ આપણે કહેવાનું થાય છે કે એનનો વર્ગ છે એનના ઘન કરતાં મોટો થાય છે, કે એનનો ઘન છે એ એનના વર્ગ કરતાં મોટો થાય છે, કે એનનો વર્ગ ઓછા એનનો ઘન એ જીરો કરતાં મોટો થાય છે, અને એન છે એ જીરો કરતાં મોટો થાય. તો જ્યારે એન છે ને કોઈ પણ સંખ્યા એ જીરો કરતાં મોટી થાય ક્યારે? પ્રાકૃતિક સંખ્યામાં, કારણ કે પ્રાકૃતિક સંખ્યા એક બે ત્રણથી અનંત સુધી જાય છે, બરાબર. તેમાં હંમેશા જીરો કરતાં એન કેવો હોય છે? એન હોય છે મોટો હોય છે, એટલે બીડી ઓપ્શન આપણો સાચો થશે. ત્યારબાદ સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ છે, નીચેના પૈકી શતક સ્થાને સાત અંકો હોય અને ભિન્ન અંકોથી બનતી સૌથી મોટી પાંચ અંકની સંખ્યા કઈ થશે? હવે બધાય તમે જો શતક માથે સાત છે, એકમ દશક સત સો, સો એટલે શતક, બરાબર. હવે એમાં સૌથી મોટી પાંચ અંકની સંખ્યા લેવાની, સૌથી મોટી તો અહીં જો ઓગણીસ હજાર ઓગણીસ હજાર બે વખત છે, કારણ કે અઢાર ને બાર કરતાં ઓગણીસ મોટા કહેવાય તો ઓગણીસ હજાર બે વખત છે. હવે આ સાતસો અઠ્યાવીસ છે અને સાતસો બ્યાસી છે, તો આ મોટી સંખ્યા થઈ ઓગણીસ હજાર સાતસો ને બ્યાસી. આ બધા ઓપ્શનમાં મોટી સંખ્યા થાય છે.
કારણ કે શતક તો સ્થાને સાત તો બધે એમ છે, પછી શું કરવાનું કે હજારના સ્થાને જોવાનું, તો કે દસ હજાર, બાર હજાર છે, ઓગણીસ હજાર, અઢાર હજાર, ઓગણીસ હજાર, તો ઓગણીસ હજારમાં પાછા બે છે, તો આમાં સાતસો બ્યાસી થયા, આમાં અઠ્યાવીસ નાના થયા, બરોબર? એ રીતના આપણે ચેક કરતું રહેવાનું. પછી બીજો પ્રશ્ન, જીરો, ત્રણ, છ, સાત અને નવ અંકોનો ઉપયોગ ફક્ત એક જ વાર કરી, બરોબર, એક જ વાર કરવાનો ઉપયોગ, અને સૌથી મોટા મોટી સંખ્યા અને નાનામાં નાની પાંચ અંકની સંખ્યા વચ્ચેનું અંતર કેટલું છે, એટલે કે તફાવત આપણે કહેવાનો થાય છે. તો સૌથી પહેલાં આપણે સૌથી મોટા અંકની પાંચ અંકની લઈએ તો નવ સૌથી મોટો અંક છે, પછી ઉતરતા ક્રમમાં સાત, છ, ત્રણ અને જીરો આવશે. આ મોટા મોટી સંખ્યા થઈ. હવે નાનામાં નાની સંખ્યામાં તો એ તફાવત, આ અંતર કરવો છે એટલે તફાવત થાય એટલે માઇનસ, બરોબર? નાનામાં નાની સંખ્યા જીરોથી મોટું કોણ છે? અહીં ત્રણ છે, તો પહેલાં ત્રણ લખવાનું, પછી જીરો, પછી ચડતા ક્રમ, પછી છ, સાત ને નવ, છ, સાત ને નવ, એ તફાવત કરવાનો. જીરોમાંથી નવનો જે લીધો દસકો, આ એક અંક કપાય એટલે બે, દસમાંથી નવ જાય એટલે એક, બેમાંથી સાતનો જે લીધો ફરી દસકો, આ એક અંક કપાય એટલે પાંચ. હવે બારમાંથી સાત જાય એટલે પાંચ, પાંચમાંથી છ નો જાય લીધો દસકો, આ એક અંક કપાય એટલે છ, પંદરમાંથી છ જાય નવ, છના છ ઉતરી ગયા, નવમાંથી ત્રણ જાય એટલે છ. તો આપણો જવાબ છે છાસઠ હજાર નવસો એકાવન, જે આપણો સી ઓપ્શન છે, બરાબર? છાસઠ હજાર નવસો એકાવન આપણો જવાબ મળે છે આન્સર, બરાબર? ત્યારબાદ ત્રીજો દાખલો છે એકસો પાંત્રીસ અને એકસો ત્રેપન સંખ્યામાં ત્રણની સ્થાન કિંમતોનો કેટલો તફાવત થાય? હવે એકસો પાંત્રીસ છે ને એમાં ત્રણ ત્રણની પાછળ શું છે અંક છે પાંચ, એટલે એ ત્રીસ થશે. આ એકસો પાંત્રીસની સ્થાન કિંમત કેટલી થઈ? તો કે ત્રીસ. અને એકસો ત્રેપન એની સ્થાન કિંમત ત્રણ એકમના અંક ઉપર છે એટલે ત્રણ થશે. તો એની તફાવત એટલે બાદબાકી, ત્રીસમાંથી ત્રણ જાય એટલે સત્યાવીસ. તો આપણો જવાબ છે સી, સત્યાવીસ. ત્યારબાદ ચોથો દાખલો છે સત્યાવીસ હજાર ત્રણસો સાતમાં સ્થાન કિંમતો વચ્ચે તફાવત શું છે? હવે સત્યાવીસ હજાર ત્રણસો સાત આમાં સ્થાન કિંમત જો એક સ્થાન કિંમત આપણે મળશે સાત છે હજારના સ્થાને છે, એટલે સાત હજારના સ્થાને એટલે સાતની પાછળ આ ત્રણ મીંડા, અને બીજું છે આ સાત એ એકમના સ્થાને છે, એની બાદ બાકી કરી નાખીએ. સાત હજારમાંથી સાત બાદ કરવાનું થાય દસ કો, સાત જીરોમાંથી સાતનો એટલે અહીં નવ, નવ અને એક અંક અંક કપાય એટલે છ, દસમાંથી સાત એટલે ત્રણ, નવ, નવ અને છ, છ હજાર નવસો ને ત્રાણું જે આપણો એ ઓપ્શન છે એ સાચો જવાબ આપણને મળે છે. પ્રશ્ન નંબર પાંચ, પ્રથમ દસ વિષમ સંખ્યાનો સરવાળો. તો પ્રથમ દસ વિષમ સંખ્યા એટલે કે અવિ વિષમ એટલે અવિભાજ્ય સંખ્યા.
એ તમે કરશો ને એટલે સો જવાબ આવશે. ત્યારબાદ છઠ્ઠો દાખલો, એ બીની પૂર્વગામી સંખ્યા હોય તો એ માઇનસ બી અને બી માઇનસ એની કિંમત કેટલી થશે? તો એ માઇનસ બી એટલે પૂર્વગામી હોય ને આગળની, તો માઇનસ વન થશે આની અને આની એક થશે. ત્યારબાદ સાતમું, સિત્તેર અને એંસી વચ્ચે આવેલી બધી જ અભાજ્ય સંખ્યાનો સરવાળો થશે, શું થશે? અવિભાજ્ય. સિત્તેર અને એંસી વચ્ચે આવેલી ટોટલી અવિભાજ્ય સંખ્યાઓ વચ્ચેની કીધી છે, એટલે એકોતેર, બોતેર ના હાલે, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર નો હાલે, છોતેર નો હાલે, સિત્તોતેર નો હાલે, ઇઠોતેર નો હાલે, ઓગણએંસી, બરાબર. એટલે આ ત્રણ સંખ્યા થઈ. તો નવમાં એક ઉમેરીએ તગડો એટલે દસ ને ત્રણ તેરનો તગડો વધી પડી એક, સાત ત્રણ એકવીસ ને બાવીસ, બસો ને ત્રેવીસ બી જવાબ આવશે. તો આ હતા સ્વાધ્યાય આપણે એક પોઈન્ટ બે અને એક પોઈન્ટ ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન. જોતા રહો એજ્યુકેશન ગુજરાત ચેનલ, શીખતા રહો. Thank you, આભાર.